રાઉધીપુર થી બોડેલીના ભરચક વિસ્તાર ગણાતા બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલ માં લાગી આગ જો એહવાલ કરજન સંદેશ ન્યૂઝ પર અમારા સંવાદતા હૈદર ખાન પઠાણ સાથે છોટાઉદેપુર ફાયરફાઇટર ની ટીમ તથા પોલીસ ઘટના સ્થળે આજરોજ શનિવાર સાંજે 5 વાગ્યા ના સુમારે બોડેલી પબ્લિક ઢોકળી હોસ્પિટલ માં છોટાઉદેપુર નેશનલ ફાયર સર્વિસ દ્વારા સફળ મોક ડ્રિલ નું આયોજન કરાયું હતું આકસ્મિક આગ લાગે તો આગને કઈ રીતે કાબૂમાં લેવી તેમજ ઇન્ઝર્ડ દર્દીઓને કઈ રીતે શિફ્ટ કરવા તેની સમજ આપવામાં આવી આ સર્જાયેલ મોકડ્રીલમાં ફાર ડેપ્યુટી રીજનલ ઓફિસર સમીર ગઢવી તેમજ પ્રાંત અધિકારી મેડમ કંચનભાઈ પટેલ તથા છોટા છોટાઉદેપુર પોલીસ તેમજ બોડેલી પબ્લિક ડોકળી હોસ્પિટલ સ્ટાફ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા મોકડ્રીલ આયોજન રૂપે શું કહી રહ્યા છે ડેપ્યુટી રીજનલ ફાયર ઓફિસર સમીર ગઢવી જુઓ આ વિશેષ અહેવાલ ચેનલ પર અત્રે નેશનલ ફાયર સર્વિસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે પૂરા ભારત વર્ષમાં એના અંતર્ગત અલગ અલગ ડેમોન્સ્ટ્રેશન અલગ અલગ ટ્રેનિંગના પ્રોગ્રામ રાખવામાં આવી રહ્યા છે જેનાથી જે પબ્લિક અવેરનેસ છે એ વધારવા માટે રેસ્ક્યુ કરવા માટે જ્યારે એવિકેશન કરવાનું હોય તો કઈ રીતે જલ્દી સ્પીડમાં થાય ફાયર થાય તો કઈ રીતે જલ્દી બુજાવવામાં આવે એ અંતર્ગત ઘણા બધા પ્રોગ્રામ્સ આ વીકની અંદર સપ્તાહમાં કરવામાં આવી રહ્યા છે જેના અંતર્ગત છોટા છોટાઉદેપુર નગરપાલિકા ફાયર ફાયરબ્રિગેડ દ્વારા બોળેલી ખાતે ઢોકલીયા હોસ્પિટલ ખાતે એક મોક મોકડ્રીલનું તંત્ર સાથે સલ સંકલન કરીને એક ફાયર મોક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આ કૉલ આપવામાં આવ્યો હતો કે આઈશ્યુ રૂમમાં એસીમાં ફાયર થઈ છે ત્યારબાદ છોટા ઉદેપુરને કોલ મળતા તેઓ ફાયર ટેન્ડર સાથે આવ્યા હતા અને અલગ અલગ ટીમો બનાવીને ફર્સ્ટ તો રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું જે ઇન્જર્ડ પર્સન હતા એને રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું ત્યારબાદ ફાયરને બુજાવવામાં આવી હતી મીનવાઇલ ત્યાંથી ફાયર સ્પ્રેડ થઈને વધારે બીજા ટાવરમાં લાગી ગઈ હતી અને લેવલ ટુનો મોકડ્રીલ જાહેર કરવામાં આવી હતી ત્યારબાદ છોટાઉદેપુરથી બીજી ફાયર ટેન્ડર અને રિજરની બીજી તમામ ગાડીઓ પણ બોલાવવામાં આવી હતી અને ફાયરને ટોટલી અંડર કંટ્રોલમાં કરવામાં આવી હતી અને ત્યાંથી પણ એવિક્યુશન કરવામાં આવ્યું હતું અને અંતે ફરી કોઈ ફાયર નથી એ ચેક કરીને બધું ચેક કરીને એને ઓલ ક્લિયર આપવામાં આવ્યું હતું અને એક સફળ તંત્ર સાથે રહીને એક સફળ મોકડીલનું એક આયોજન કરવામાં આવ્યું હતું અને આ મોકડીલ અંતર્ગત હોસ્પિટલ સ્ટાફ છે એને કઈ રીતે એક્શનમાં આવવું એ બધું માહિતી આપવામાં આવી હતી એમની પણ જે ઇન્સ્ટોલ સિસ્ટમ હતી એ પણ કાર્યરત હતી એની અંદર જે પણ એમનો સ્ટાફ છે એ પણ ખૂબ એક્ટિવ હતો અને એમને પણ ફાયર ફાઇટિંગ કઈ રીતે કરવું એનું પણ થોડું ઘણું જ્ઞાન હતું અને આવી પરિસ્થિતિમાં કઈ રીતે એવિક્યુશન કરવું એમને પણ થોડો અનુભવ હતો તો એ બધા સાથે સંકલન કરીને એક સફળ મોકડીલનું આયોજન કરવામાં આવ્યું હતું